દરેક કન્યા હંમેશા રૂપાળો પતિ જ ઈચ્છતી હોય છે. હું નથી કહેતો, શાસ્ત્રની વાત છે. કન્યા વરયતે રૂપમ, માતા વિત્તમ અને પિતા કુલમ. બાંધવા શ્રુતમિચ્છંતિ મિષ્ટાન્નમ ઇતરે જનાઃ. હંમેશા કન્યાને પતિના રૂપમાં જ ઇન્ટરેસ્ટ હોય છે. માતા વિત્તમ, માં છે એવું વિચારે કે મારા જમાઈ પાસે પૈસો કેટલો છે, મારી દીકરીને હાચવશે ને, એને દુખી તો નહીં થવા દે ને. માતા વિત્તમ, પિતા કુલમ. પિતા છે એ હંમેશા કુળ જોવે કે મારો જમાઈ એનું કુળ કેવું છે, એનું ખાનદાન કેવું છે. બાંધવા શ્રુતમિચ્છંતી, ભાઈ હોય એ એવું વિચારે કે મારા જીજાજી એની શ્રુતિ કેટલી છે, એની કીર્તિ સમાજમાં કેટલી છે, મારો જીજાજી ફેમસ કેટલો છે. આવું હંમેશા કન્યાનો ભાઈ હોય એ વિચારતો હોય. આ શાસ્ત્રની વાત છે. અને મિષ્ટાન્નમ ઇતરે જનાહ, બાકીના બધા રાહ જોઈને બેઠા હોય સગા સંબંધીઓ કે ક્યારે લગ્નનું ગોઠવાય અને ક્યારે લાડવા ખાવા માટે જાય.